ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું સરગવાના ફૂલના ઢોકળા મુઠિયા. તો એના હારું આપણે આ હરગવાના જે ફૂલ આવે એ લીધા છે. આ એક વાટકી. આ રીતના તમને કોઈ પણ હરગવાનું ઝાડ હોય એમાં તમને ફૂલ મળી જાય. અને ફૂલની આપણે ઘણી બધી રેસીપી બનાવીશ કે હેલ્થ માટે આ વસ્તુ બહુ સારી છે એમ. તો હરગવાના ફૂલ આરે આપણે લીધા છે થોડાક એના પાન આ રીતના, અને આદુ ને મરચાં થોડાક લીધા છે. થોડીક આપણે ધાણા ભાજી લીધી છે. તો આ હુકવેલી છે ધાણા, હુકવણી કરેલી આપણે. અને લોટમાં આપણે લીધો છે આ એક વાટકી છે આપણે ઘઉંનો જાડો લોટ, અને થોડોક આપણે બાજરાનો અડધો એનો, અને એટલો જ આપણે ચણાનો લોટ લીધો છે, અને થોડોક આપણે રવો લીધો છે. અને મસાલામાં આપણે નોર્મલ રેગ્યુલર મસાલા જોહે, હળદર, મીઠું, ધાણા જીરું, મરચું એ બધુંય, અને રાઈ જીરું. અને આપણે વઘાર માટે આ લસણની કરીઓ આ રીતે સુધારીને લીધી છે, થોડીક હિંગ લીધી છે, થોડાક આપણે મીઠા સોડા લીધા છે, લીંબુ, તેલ જોહે આપણે, અને ખાંડ. એટલી બધી વસ્તુ આપણે જોહે. તો પહેલાં આપણે જેમાં એને બાફવા મૂકવાના છે તો પાણી ગરમ મૂકી દેવું. આ રીતે આપણે તપેલામાં પાણી લીધું છે, એની ઉપર આ રીતનું કોઈ પણ જારી રાખી અને એમાં તમે બાફી શકો. પછી તમે ગમે એમાં બનાવતા હોય, ઢોકરિયામાં બનાવતા હોય તો એમાંય બનાવી શકો, કોઈ પણમાં એમ. તો પાણી ગેસ ચાલુ કરી દે હું અને લોટ બાંધી લે હું આપણે. તો આ રીતે આમાં આપણે પહેલાં બધા ફૂલ નાખી દે હું આ રીતના, અને એના પાન, તો પાન એ બધા આપણે આમાં લઈ લેવું. હવે આપણે એમાં આદુ મરચાં નાખી દેવું. તો તમે તમારા ટેસ્ટના હિસાબે નાખી શકો એમ. અને આ ધાણા અને હુકવણી કરેલા છે, દેશી ધાણા છે એટલે એકદમ સરસ સુગંધ હશે એમાં. હવે આમાં બીજા મસાલા આપણે નાખી દેવું. તો ધાણા જીરું નાખશું આપણે એક ચમચી જેટલું, અને થોડીક હળદર, થોડીક જ અમથી, અને મીઠું સ્વાદ પ્રમાણે. તો આ સિંધાળું મીઠું છે તો થોડુંક વધારે આપણે જરૂર પડે આ રીતે. ને થોડુંક આપણે લાલ મરચું નાખશું, ને થોડીક થોડીક ખાંડ નાખી દઈશું આપણે આમાં એક ચમચી જેટલી. હવે આમાં આપણે બધાય લોટ નાખી દઈશું. તો આ રવો અને ચણાનો લોટ અને બાજરાનો લોટ અને આપણે ઘઉંનો લોટ, જાડો લોટ.
અને થોડુંક એમાં આપણે તેલ નાખીશું. તો તેલ નાખવાથી મુઠિયા એકદમ અંદરથી સોફ્ટ થાય છે આ રીતે. હવે આમાં આપણે સોડા નાખી દઈશું અને લીંબુનો રસ. તો એક લીંબુ આપણે નાખશું આમાં. હવે આ બધું આપણે મિક્સ કરી લેવું. પછી જરૂર પડે એ પ્રમાણેમાં પાણી નાખીને આપણે લોટ બાંધી લેવું. પહેલાં આ બધું મિક્સ કરી લેવાનું, મસાલા આ બધું આમાં. તો આ બધું આપણે મિક્સ કરી લીધું છે અને હિંગ આમાં નાખી દેવું આ રીતે. હવે આમાં જરૂર પડે એ પ્રમાણે પાણી નાખીને લોટ બાંધશું. તો થોડું થોડું હાથમાં પાણી લઈને આ રીતે નાખીને મિક્સ કરી લેવાનું. તો બહુ પાણી જરૂર નહીં પડે આમાં, આપણે થોડુંક જ જોઈએ. તો લોટ આપણે બાંધી લીધો છે ને પાણી એકદમ થોડુંક જ જરૂર પડી છે. આપણે આખું ભરી લીધું તો બે વાર થોડુંક થોડું પાણી નાખ્યું તો થઈ ગયો. તો થોડુંક આને આપણે તેલ આ રીતે લગાવી લેવું ને આ પાણી આપણું ઉકળી ગયું છે. તો આપણે આ જે લીંબુના ફાડા છે એ આમાં નાખી દેવું, એટલે તપેલું કાળું ન થાય, એટલે એ ફાયદો થઈ જાય એનો એમ. તો હવે આને આપણે આ રીતે મિક્સ કરી અને આમાંથી મુઠિયા વારીને એમાં મૂકતા જાઉં. તો તમે જે સાઈઝના બનાવો એ આપણે આ મીડિયમ સાઈઝના બનાવશું આ રીતના. તો બધા આમાં ગોઠવી દે હું વારીને આ રીતે. તો બધા આમાં આ રીતે મૂકી દે હું. તો બધાય મુઠિયા આપણે આમાં મૂકી દીધા. હવે આને હવે આપણે ઢાંકી દેવું અને 15 મિનિટ જેવું પાકવા દેવું. તો હવે આપણે આને જોઈ લેવું, 15 મિનિટ જેવું થયું. તો ચાકુ લઈને ચેક કરી લેવાનું મુઠિયામાં નાખીને આ રીતે. તો પાકી ગેસ, ચોટતું નથી અંદર, નહીં તો આમાં લોટ જેવું ચોટી જાય. તો ગેસ હવે બંધ કરી દેવું અને આને આપણે કાઢી લેવું બહાર.
જો તપેલું એવું ને એવું સફેદ છે ને, અંદર લીંબુ નાખ્યું ને એટલે. આને આપણે થોડાક ઠંડા થવા દેવું, પછી કાઢી લેવું. તો હવે આપણે આ મુઠિયાને કાપી લેવું અને વઘાર કરશું. તો આ રીતે એના બે ટુકડા આ રીતના કરવું, એકદમ સરસ અંદરથી સોફ્ટ થઈ ગયા છે. તો તેલ ગરમ મૂકી દેવું. તો બે પાવરા જેટલું આપણે તેલ નાખ્યું. તેલને ગરમ થવા દેવું. તેલ ગરમ થાય ત્યાં બધા ટુકડા આપણે કરી લેવું મુઠિયાના. તો મુઠિયા આપણે બધાય આ રીતે ટુકડા કરી લીધા છે ને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેમાં આપણે નાખશું રાઈ અને લસણ. ગેસ એકદમ ધીમો કરી દેવાનો. થોડાક તલ નાખશું, તો તમારે નાખવા હોય તો નાખો, નહીં તો સ્કીપ કરી શકો. તો થોડાક નાખીએ તો સારું એમ. હવે આમાં આપણે નાખી દઈએ ઢોકળા, મુઠિયા, આ રીતે મિક્સ કરી લેવું. આ રીતે તેલમાં બધા મિક્સ કરી લેવાનું. આને તમે ચા હારે ખાઈ શકો, એકદમ મસ્ત લાગશે ચા અને ઢોકળા. તો સાંજે ઘણીવાર આપણે એમ હોય કે ડિનરમાં શું બનાવવું, તો આ રીતે તમે મુઠિયા બનાવી શકો, એકદમ મસ્ત લાગે છે ટેસ્ટમાં. શું દીદી, ઢોકળા ખાવાસ? હે, મુઠિયા ખાવા? હે, હાલો દઉં. તો ગેસ બંધ કરી દે. અને તમારે હજી થોડીક મીઠાશ જોતી હોય તો તમે ઉપરથી થોડીક આમાંય ખાંડ નાખી શકો એમ. તો આને આપણે હવે કાઢી લેવું, પ્લેટમાં સર્વ કરી લેવું. તો તૈયાર છે આપણા સરગવાના ફૂલના મુઠિયા ઢોકળા એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા સરગવાના ફૂલના મુઠિયા ઢોકળા. મારી દીદી ઉતાવળા થઈશ જો. ઢોકળું ખાવું છે, આ ખાવું છે.
હા, તીખું લાગ્યું.